સ્કૂલમાં પાન મસાલા ખાવાની આદત હોય તો સુધરી જજો વિદ્યાર્થીઓ નહીં આ વખતે આ સૂચના આવી છે શિક્ષકો માટે તપાસ દરમિયાન સામે આવી છે કે ઘણા શિક્ષકો સ્કૂલોમાં ચાલુ ક્લાસે પાન મસાલા અને ગુટકા ખાતા હોય છે સ્કૂલમાં શિક્ષકો વ્યસન કરતા હોવાની મુખ્યમંત્રીને ફરિયાદ થઈ હતી એમાંય બે ડગલા આગળ વધીને ઘણા તો વિદ્યાર્થીઓ પાસે જવા પાન મસાલા અને ગુટકા મંગાવતા હોય છે ઘણા શિક્ષકો સ્કૂલમાં વ્યસન કરતા હોવાની ફરિયાદને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખૂબ જ ગંભીરતાથી લીધી છે આ અંગે સરકારે શિક્ષકોને રીતસર સુધરી જવાની સૂચના આપી દીધી છે નહીં તો કડકમાં કડક કાર્યવાહીની પણ ચીમકી આપવામાં આવી છે સ્કૂલમાં પાન મસાલા ખાતા શિક્ષકો સામે પગલાં લેવામાં આદેશ આપી દેવામાં આવ્યા છે મુખ્યમંત્રીએ શિક્ષણ મંત્રીને આ અંગે કડક સૂચના આપી છે જો અમારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં